ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે બનવાના છે, રાષ્ટ્રીય સદસ્યો જે અમારા પરિષદના છે એ બનશે, એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનશે. કારણ કે આ પાર્ટી એ કાર્યકર્તાના બળ ઉપર આખી અવડું મોટું વિશાળ વટવૃક્ષ ઊભું થયું છે.
જે મતદાર યાદીઓ લાગી છે એની અંદર કોના કોના નામ છે, કોણ કોને મતદાન કરવાનું છે?
પ્રદેશ અધ્યક્ષ અને ઓગણચાલીસ રાષ્ટ્રીય પરિષદના જે સદસ્યો નિમણ છે એની જાહેરાત પણ થશે.
ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખને લઈને હવે જે ચર્ચાઓ ચાલી રહી હતી છેલ્લા છ એક મહિનાથી, એ ચર્ચાનો હવે અંત આવવાનો છે. ચૂંટણી પ્રક્રિયા એ ગુજરાત ભાજપના કમલમ ખાતે, ગાંધીનગર કોબા કમલમ ખાતે આખી એ ચૂંટણી પ્રક્રિયા જે છે તે અહીંયા લગાવી દેવામાં આવી છે. કેટલા લોકોએ મતદાન કરી શકશે, કઈ તારીખે મતદાન છે, આ તમામ વાતને લઈને અહીંયા નોટિસ બોર્ડ ઉપર વિગતો એ મૂકવામાં આવી છે. આ જે આપ નામ જોઈ રહ્યા છો આ તમામ એ મતદારો છે કે જે મતદાન કરવાના છે. અને બીજી તરફ એ માહિતી છે કે જે ચૂંટણી પ્રક્રિયા એ અહીંયા લખવામાં આવી છે. ફોર્મ સ્વીકારવાની તારીખ ત્રણ તારીખ છે અને એમાં પણ સમય આપવામાં આવ્યો છે અગિયારથી લઈને બપોરે બે, પ્રદેશ કાર્યાલય કોબા. ફોર્મ ચકાસણીની તારીખ ત્રણ છે, બપોરે ત્રણ વાગ્યા બાદ. પરત ખેંચવાની તારીખ એ પણ આવતીકાલે સાંજે પાંચથી સાડા પાંચની વચ્ચે અડધી કલાકનો સમય છે. મતદાન પ્રક્રિયા એ ચાર તારીખના રોજ સવારે દસથી અગિયાર અને એટલે કે ચાર તારીખના રોજ બપોરે લગભગ બારેક વાગ્યાની, એટલે કે ભારતીય જનતા પાર્ટીના વિજય મુહૂર્ત પ્રમાણે બાર ને ઓગણચાલીસ મિનિટની આસપાસ નવા પ્રદેશ પ્રમુખ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ચૂંટણી પ્રક્રિયા શું છે અને કેટલા લોકો મતદાન કરી શકવાના છે, ચર્ચા એ ગુજરાતની અંદર છે કે નવા પ્રદેશ પ્રમુખ આવે તો એમાં કોણ કોણ મતદાન કરી શકે, એ છેલ્લા કેટલાક સમયથી ચર્ચાઓ છે. ધવલભાઈ છે આપણી સાથે, સીધી વાત તેમની સાથે કરીએ. ધવલભાઈ, બધા લોકોના મનમાં એક સવાલ છે કે ગુજરાત પ્રદેશના પ્રદેશ પ્રમુખની નિમણૂક માટે ચૂંટણી પ્રક્રિયા કઈ રીતની ચૂંટણી પ્રક્રિયા છે અને મતદારો કેટલા છે અને કોણ કોણ છે કે જે મતદાન કરવાના છે?
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય કક્ષાએથી સંગઠન પર્વ જે રીતે શરૂ થયું છે બંધારણ મુજબ, એ મુજબ ગુજરાત પ્રદેશ એનું અનુકરણ કરી રહ્યું છે. લોકશાહીમાં સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટી માને છે. એના ભાગરૂપે આજ આપણે જોઈ રહ્યા છીએ કે કમલમની અંદર મતદાતાની યાદી અને સાથે આખો એ શેડ્યુલ એ સમગ્ર કાર્યકર્તા અને મીડિયા સમક્ષ આજ મૂકવામાં આવ્યો છે. આવતીકાલે માત્ર પ્રદેશ અધ્યક્ષ નહીં પરંતુ સાથે ઓગણચાલીસ રાષ્ટ્રીય પરિષદના સદસ્યનું પણ આ એક ચુનાવ છે, એટલે એ લોકો પણ ફોર્મ ભરશે, એની પણ ચકાસણી થશે. અને ચાર તારીખે રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી કે લક્ષ્મણજી અને ભૂપેન્દ્ર યાદવજીની વિશેષ ઉપસ્થિતિમાં પ્રદેશ અધ્યક્ષ અને ઓગણચાલીસ રાષ્ટ્રીય પરિષદના જે સદસ્યો નિમણ છે એની જાહેરાત પણ થશે. બધી જ પ્રક્રિયા જે છે એ બંધારણ આધારિત ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠનનું બંધારણ છે એના આધારે થવા જઈ રહી છે.
અચ્છા ધવલભાઈ, આમાં કોઈ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવશે કે પ્રદેશ પ્રમુખની ચૂંટણીની પ્રક્રિયા અંતર્ગત કોણ ઉમેદવાર હશે, કયા કયા ઉમેદવાર એક પોતાની ક્રાઇટેરિયા પ્રમાણે ફોર્મ ભરશે? એ ધારાસભ્ય હોવા જોઈએ, સાંસદ હોવા જોઈએ, રાજ્ય સરકારમાં મંત્રી હોવા જોઈએ, કેન્દ્રમાં મંત્રી હોવા જોઈએ, રાજ્યસભાના સાંસદ હોવા જોઈએ, અથવા કોઈ ચોક્કસ સમુદાય અથવા સમાજમાંથી આવનારા વ્યક્તિ હોવા જોઈએ?
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે બનવાના છે એનો ક્રાઇટેરિયા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોવા જોઈએ. જે કાર્યકર્તા છે એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનશે, કારણ કે આ પાર્ટી એ કાર્યકર્તાના બળ ઉપર આખી અવડું મોટું વિશાળ વટવૃક્ષ ઊભું થયું છે. એટલે અમારા કાર્યકર્તા છે એ પ્રદેશ અધ્યક્ષ અને ઓગણચાલીસ રાષ્ટ્રીય સદસ્યો જે અમારા પરિષદના છે એ બનશે.
અચ્છા, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓ છે. દરેક કાર્યકર્તાઓના મનમાં છેલ્લા એક કલાકથી એક સવાલ ચાલી રહ્યો છે કે જે મતદાર યાદીઓ લાગી છે એની અંદર કોના કોના નામ છે, કોણ કોને મતદાન કરવાનું છે?
મતદાર યાદી લખેલી છે, નામ પણ છે, નોટિસ બોર્ડ ઉપર લગભગ એક કલાક પહેલાં મુકાઈ ગઈ છે. જે મતદાન કરવાના છે એના નામ આપ સ્વયં અહીંયા આખું જોઈ શકો છો.
બિલકુલ. તો અત્યારે હાલ અહીંયા નોટિસ બોર્ડ ઉપર, એટલે કે ગાંધીનગર કમલમ ખાતે એક નોટિસ બોર્ડ લગાવવામાં આવ્યું છે, જે એ નોટિસ બોર્ડની અંદર આખી આખી ચૂંટણી પ્રક્રિયા છે, કોણ કોણ એ મતદાન કરવાનું છે તેમના નામ પણ લખવામાં આવ્યા છે અને આ તમામની સાથે જે વિગતો અહીંયા આપવામાં આવી છે એ વિગતોની સાથે સાથે એ માહિતી પણ આપવામાં આવી છે કે બસો ને બાણું જેટલા એ સભ્યો છે. જુઓ આપ અહીંયા આ નોટિસ બોર્ડની અંદર અંતિમ નામ જે છે તે બસો ને બાણું નંબરનું નામ છે અને એ નામ છેલ્લા એટલે કે બસો ને બાણું લોકોએ મતદાન કરી શકશે અને આ એ મતદાનની તારીખ અહીંયા આપવામાં આવી છે ચાર, એટલે કે ચાર તારીખે સાંજે નક્કી થશે કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ છે, નવા પ્રદેશ પ્રમુખ કોણ છે તેનું નામ નક્કી થઈ જવાનું છે ને ત્યારબાદ તાજપોશીનો સમય એ ગાંધીનગર કોબા કમલમ ખાતેથી નક્કી થશે કે નવા પ્રદેશ પ્રમુખ જે છે એ ક્યારે પોતાનો ચાર્જ સંભાળશે. કેમેરામેન શુભમ પ્રજાપતિની સાથે પ્રદીપ કચ્છા, Newz Room Gujarat, Gandhinagar.